નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં વાત કરીશું આજે દેશનું ગ્રોથ એન્જિન Gujarat, કે જે આપણે સૌ કોઈ કહીએ છીએ, અને વિકાસની વૃદ્ધિ જે પ્રકારે થઈ રહી છે, દેશ વિદેશની મોટી મોટી કંપનીઓ છે તે પણ Gujarat માં ક્યાંક ને ક્યાંક આવી રહી છે. Gujarat નું વાતાવરણ, Gujaratની નીતિઓ સાથે જ આપણે વાત કરીએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, તે એ પ્રકારનું છે કે સૌને આકર્ષિત કરતું રહ્યું છે. આજે ખાસ આપણે વાત કરવાની છે Gujarat નું જીએસડીપી, એટલે કે ખાસ આપણે વાત કરીશું ગ્રોસ સ્ટેટ ડોમેસ્ટિક પ્રોડક્ટ એટલે કે જીએસડીપી, અને સાથે જ Gujarat ના જે લોકો છે ક્યાંક ને ક્યાંક જે માથાદીઠ આવક છે તેમાં આપણે વાત કરીએ તો પ્રથમ વખત ત્રણ લાખને પાર કે જે થઈ ગઈ છે Gujaratની માથાદીઠ આવક, અને એ પ્રથમ વખત થઈ છે ત્યારે જે માથાદીઠ આવકની વાત કરીએ તો સૌપ્રથમ સિક્કિમ છે, પરંતુ Gujarat નો ક્રમાંક નવમો છે. તેની સાથે જીએસડીપીની જો પ્રકારે વાત કરીએ તો પચીસ લાખ કરોડને જે પ્રકારે પાર એની આસપાસ જે પહોંચી છે, ત્યારે જીએસડીપીમાં ક્યાંક Gujarat કે જે અગ્રક્રમે છે, Gujarat તેમાં મોખરે છે. ત્યારે આ જ બાબત પર ખાસ કરીને આપણે ચર્ચા કરીશું અને સાથે જ કેવું વાતાવરણ ખાસ કરીને આપણે વાત કરીએ કે Gujarat માં મળે છે કે જેના કારણે આ જે ગ્રોથ એન્જિન Gujarat ને આપણે કહેતા હોઈએ છીએ. ખાસ કરીને જે આ અનોખી જે નવી સિદ્ધિઓ જેમ જેમ કોઈપણ રાજ્યને મળતી જાય છે તેમ તેમ આપણે વાત કરીએ તો સામે પડકારો પણ એટલા વધતા જાય છે અને નવી તકો પણ એટલી વધતી જતી હોય છે જેને આપણે કેવી રીતે આપણે લઈ શકીએ છીએ. આજ ઘણી બધી બાબતો છે. તેની સાથે આપણે વાત કરીએ જે માથાદીઠ આવક અને જે જીએસડીપી અને કઈ રીતે કારણ કે કેલ્ક્યુલેટ ખાસ કરીને તેને કરાતું હોય છે, શું છે એક્ઝેક્ટલી એ જે કદાચ દર્શક મિત્રોને કદાચ નથી ખબર તો તે પણ આપણે જાણવાનો અહીંયા પ્રયાસ કરીશું. તો આ તમામ ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે અને મહેન્દ્રભાઈ ત્રિવેદી અને સાથે જ મયુરભાઈ મોઢા આપણી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે, તેમની સાથે આપણે ચર્ચાની શરૂઆત કરીએ. મયુરભાઈ, ખાસ વાત મયુરભાઈ સૌથી પહેલાં આપનાથી શરૂઆત કરીએ.
નમસ્કાર.
માથાદીઠ આવક અને જીએસડીપી આ બંનેને સૌથી પહેલાં સમજાવવું હોય સામાન્ય રીતે તમામ દર્શક મિત્રોને તો કઈ રીતે સમજાવીએ?
સામાન્ય રીતે જે જીએસડીપી હોય છે અને તમારી જે વસ્તી હોય એનું જે ડિવિઝનની રીતે પર કેપિટા ઇન્કમ કે માથાદીઠ આવક ગુજરાતીમાં, એ રીતે એનું સામાન્ય કેલ્ક્યુલેશન આપણે સમજીએ તો એવી રીતના સામાન્ય કેલ્ક્યુલેશન છે. પણ આ તો બહુ ઇકોનોમિક્સની વાત છે, એટલે ડિટેલમાં જીએસડીપી નું કેલ્ક્યુલેશન બી આખું અલગ હોય છે અને માથાદીઠ આવક જે છે એમાં બી ઘણા બધા ફેક્ટર ધ્યાનમાં રાખવામાં આવતા હોય છે અને આનું કેલ્ક્યુલેશન કરવામાં આવે છે. જે અત્યારે આપણે એક રેકોર્ડ પ્રમાણે ત્રણ લાખની આજુબાજુ Gujaratની માથાદીઠ આવક ગણવામાં આવી છે અને જે જીએસડીપી જે છે એ ચોવીસ લાખ કરોડ ગણવામાં આવ્યો છે.
જી મહેન્દ્રભાઈ, આપ શું કહેશો? ખાસ આ જ બાબત જો કાઢવી હોય દર્શક મિત્રો સમજાવવાને સાથે જે આંકડાઓ સામે આવ્યા છે તેને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
સૌ પ્રથમ તો આપને અભિનંદન કે આ અહેવાલ આવ્યા બાદ ઇમિડિયેટલી એની ઉપર તમે ડિબેટ રાખી છે. દર્શકોને વંદન, મોઢા સાહેબને પણ વંદન. હવે પ્રશ્ન એવો છે કે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે, નિરંતર મજબૂત આર્થિક માળખું બને એના ફંડામેન્ટલ્સમાં Gujarat ખૂબ આગળ છે. મારી દ્રષ્ટિએ ફિગર ગમે તે આપે, પરંતુ આપણે જોઈએ તો Gujarat નો જે વિકાસ દર છે, વૃદ્ધિ દર, એ બે હજાર બાર થી ચોવીસની વચ્ચે એ આઠ પોઈન્ટ બેતાલીસ નો છે એ અહેવાલના જણાવ્યા પ્રમાણે. પરંતુ સાથે સાથે એક પ્રશ્ન મને એ પણ થાય છે કે આ સમયગાળા દરમિયાનનો બેરોજગારીનો દર પણ ઘણો ઊંચો હતો અને છેલ્લા અહેવાલ પ્રમાણે એ જેને બેકારીનો દર કહીએ, બેરોજગારીનો દર કહીએ, પાંચ પોઈન્ટ ચારની આસપાસ છે, એટલે પાંચ અને છ ટકા વચ્ચેનો કોઈ છે. જીડીપીની વૃદ્ધિ દર રાજ્યો વાઇઝ જુઓ તો એમાં સૌથી મહારાષ્ટ્ર પહેલું છે, તમિલનાડુ, કર્ણાટક, Gujarat અને યુપી. આ નોંધપાત્ર રાજ્ય ગણાય એ પૈકી આ પાંચ રાજ્યો એવા છે. નંબર આપવા હોય તો તમે વાત કરી પ્રમાણે સિક્કિમ સૌથી આગળ છે, પછી ગોવા છે, દિલ્હી, ચંદીગઢ, એ રીતે આપણે નવમા ક્રમે છીએ. તો એનો મતલબ એ છે કે લોકોની પાસે જે કામની તક છે, આવક છે અને જે સંભાવનાઓ છે એમાં સતત વધારો થઈ રહ્યો છે. આ એનો મિનિંગ છે. મતલબ કે દરેક લોકો જે કમાય છે એની આવકમાં કંઈક વૃદ્ધિ થાય છે અથવા એ જે કંઈ એક્ટિવિટી કરે છે એમાં એને નવી તક મળે છે, આવો એનો મિનિંગ છે. બીજી વાત કરીએ તો આ સુધારણા જે થઈ છે, ખાસ કરીને જોઈએ તો ઔદ્યોગિક એક્ટિવિટી, જે ઔદ્યોગિકરણ કહીએ તો એમાં દેશની અંદર અલગ અલગ પ્રકારના ટેકનોલોજીકલ પાર્ક બનાવવામાં આવી રહ્યા છે,
જી મહેન્દ્રભાઈ, આપ આપનો અવાજ નથી આવી રહ્યો, આપનું નેટવર્ક ઇસ્યુ કદાચ આવી રહ્યો છે. ખાસ જે પ્રકારે આપણે મહેન્દ્રભાઈ આપણી સાથે જોડાયેલા છે.
વાહનો
મહેન્દ્રભાઈ, આપનું નેટવર્ક ઇસ્યુ આવી રહ્યું છે.
એની ઉપર પણ અસર પડે કે લોકોની.
જી જી હમ
હા, તો રોજગારીની રીતે નવી નવી તકો Gujarat માં ઉપલબ્ધ થઈ રહી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી હમ
એમએસએમઈ નું કામ હોય કે ઉદ્યોગને લગતું હોય કે એગ્રીકલ્ચર એલાઇડ એક્ટિવિટીની અંદર વેલ્યુ એડિશનની અલગ અલગ પ્રકારની જે કામગીરી છે એમાં પણ ઘણો બધો ગવર્મેન્ટનો ઈરાદો છે કે લોકોની આવક વધારવી હોય તો એગ્રીકલ્ચર પ્રોડક્ટમાં પણ વેલ્યુ એડિશન કરવા જોઈએ. એના માટે ક્લસ્ટર ભવિષ્યમાં બનશે તાલુકા વાઇઝ અને જિલ્લા વાઇઝ, તો એ રીતે એમાં વધારો થશે. આ સિવાય ગણીએ તો સરકારી યોજનાઓના અમલીકરણમાં પણ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. ટુરિઝમ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ બેની અંદર Gujarat માં બહુ સારું એવું કામ થઈ રહ્યું છે અને એમાં નોંધપાત્ર પ્રગતિ છે. આ સિવાય ગણીએ તો આપણે માથાદીઠ આવક ગણીએ ત્યારે એમાં ગુજરાતી, નોન ગુજરાતી એવું કશું હોતું નથી. Gujarat માં જે લોકો રહે છે એની આવક વધે છે, પણ એની અંદર તમે જુઓ કે જે લોકો ઓર્ગેનાઇઝ સેક્ટરમાં, સંગઠિત ક્ષેત્રમાં, એને તો સમયાંતરે મોંઘવારી વધારો મળે છે, વેતન લાભ મળે છે, વેતનો વધે છે. પરંતુ એ ક્યાં છે કે અસંગઠિત ક્ષેત્ર છે, એની અંદર પરપ્રાંતીય મજૂરો અહીંયા આવીને કામ કરે છે અને આપણા મોટા ભાગના Gujarat ના જે એકમો છે ઔદ્યોગિક, એ કેમિકલ હોય, ટેક્સટાઇલ હોય, એમાં તમે કોઈ બી લઈ લો કે જે સુરત, મોરબી, રાજકોટ વગેરેમાં ચાલે છે, તો એની અંદર બહારના લોકો કામ કરે છે. Gujarat ના યુવાનો પાસે તક હોવા છતાં વ્હાઇટ કોલર જોબની શોધમાં એ લોકો જોડાતા નથી, અલગ વાત છે, પણ અહીંયા કામની તકો એ રીતે મળે છે.
જી
અને સૌર ઉર્જા અને ઓટો ઇન્ડસ્ટ્રીઝ અને રિયલ એસ્ટેટ એ વધારે સૌથી આગળ દેખાય છે મને.
જી ચોક્કસથી મયુરભાઈ, ખાસ જે આવકની વાત કરીએ, માથાદીઠ આવકની જે પ્રકારે આપણે ચર્ચા કરી તેમાં હવે કેવા પ્રકારની વૃદ્ધિ આવી છે?
જી.
આવકની સ્તર ક્યાંક ને ક્યાંક જે પ્રકારે વધ્યું છે તો જીવન સ્તરમાં પણ ક્યાંક ને ક્યાંક વધારો થવો જોઈએ. આપ ખાસ કરીને આમાં શું કહેશો, કેવા પ્રમાણમાં અત્યારે લોકોમાં આવક વધી છે? સાથે જ શહેરી વિસ્તાર અને ગ્રામીણ વિસ્તાર, આમાં આવકની અસમાનતા આપને હજી પણ ક્યાંક ને ક્યાંક લાગી રહી છે?
હવે આપણે છે ને જો અત્યારના ડેટા પ્રમાણે જોઈએ ને તો પર કેપિટા ઇન્કમ જે છે એ Gujarat ની એ લોકોએ માથાદીઠ આવક ત્રણ લાખ જેવી આશરે રજૂ કરી છે, પણ એ જે છે ઓવરઓલ એક ફિગર ડિરાઈવ કરી હોય, જેમ કે મેં તમને કીધું એમ કે માથાદીઠ આવકની ગણતરીનો ફોર્મ્યુલા શું હોય તો એ હું તમને જણાવું કે પર કેપિટા ઇન્કમનું જે છે કેલ્ક્યુલેશન કેવી રીતે થાય, જેથી કરીને આપણે શું કહેવાય કે જે છે દર્શકો એને ખ્યાલ આવે કે આ જે આંકડા જે છે એ કેવી રીતે ગણવામાં આવે છે. અને આપણે પછી એના પરથી હું તમને મારું અભિપ્રાય આપું કે આ જે છે હવે જે G S D P, gross domestic state G S D P, જે ટોટલ ઇકોનોમિક આઉટપુટ જે છે એ ડિવાઈડ બાય ટોટલ પોપ્યુલેશન Gujarat ની, એના આધારે જે છે માથાદીઠ આવક જે છે એ નક્કી કરવામાં, એટલે કે જે અત્યારે આંકડો એક જાહેર થયો છે કે ચોવીસ લાખ કરોડ સમથિંગ જે છે એ આપણું જીએસડીપી છે અને ડિવાઈડ બાય Gujarat ની જે વસ્તી છે પોપ્યુલેશન, એટલે એ ગણવામાં આવે છે. હવે આ જે રજૂ કરે છે એ ફિગર આખા Gujarat નું રજૂ કરે, પણ જે આ તમે કીધું એમ કે આવકની માથાદીઠ આવકની અસમાનતા, એટલે કે જે અર્બન એરિયામાં અને રૂરલ એરિયામાં એ જોવા મળે જ છે. અને એનું કારણ એવું છે કે આપણે અત્યારે જે છે લોકો શહેરો તરફ વધારે આવી રહ્યા છે અને ગ્રામીણમાં જે ડેવલપમેન્ટ જે રીતે થવું જોઈએ, જે દ્રષ્ટિએ ઉદ્યોગોનું કે સર્વિસ ઇન્ડસ્ટ્રીનું, એ એટલા પ્રમાણમાં થઈ રહ્યું નથી. એને લીધે જે એરિયા વાઇઝ અસમાનતા તો જોવા મળી જ રહી છે કે અર્બનમાં માથાદીઠ આવક કદાચ છ લાખ બી હશે અને રૂરલ એરિયામાં એ વસ્તુ ત્રણ લાખ હશે. પરંતુ જે અત્યારે જે આંકડો જાહેર કરવામાં આવ્યો છે એ ટોટલ Gujarat ની વસ્તી ડિવાઈડ બાય જીએસડીપી છે, એટલે એના પર કમેન્ટ કરવી એ જ્યારે આપણે બીજા આંકડાઓ જ્યારે ટોટલ આના રજૂ કરવામાં આવે કે અર્બન એરિયામાં શું છે કે રૂરલ એરિયામાં શું છે, એના આધારે એના પર આપણે કરી શકીએ કમેન્ટ.
જી ચોક્કસથી. અને મહેન્દ્રભાઈ, જે અલગ અલગ ક્ષેત્રોની વાત કરીએ, જે જીએસડીપી પચીસ લાખ કરોડ સાથે મોખરે છે, અલગ અલગ ક્ષેત્રોમાં પણ ક્યાંક ને ક્યાંક Gujarat ને પ્રગતિ સાધી છે. કૃષિની વાત કરીએ કે પછી આનુષંગિક ક્ષેત્રોની આપણે વાત કરીએ તો તમામનો વિકાસ જાળવી રાખવા અને ખેડૂતોની આવક પણ ક્યાંક ને ક્યાંક આમાં જળવાઈ રહે છે. પ્રકારે ત્રણ લાખને સમાંતર જો લાવવામાં આવવાની જે પ્રકારે આપણે વાત કરીએ કે તમામની માથાદીઠ આવક આવી ખેડૂતોની પણ એટલી આપણે થઈ જાય, તો તેના માટેના કેવા પ્રયત્નો છે? અત્યારે જેવું કામ થઈ રહ્યું છે તે શું બરાબર છે? એમાં શું સુધારા વધારા કરવા જોઈએ જેથી ખેડૂતોની આવક પણ એટલી થઈ શકે? અને આપની દ્રષ્ટિએ કયા કયા ક્ષેત્રો છે કે જેમાં અત્યારે ખૂબ જ સારું એવું વળતર પણ ક્યાંક ને ક્યાંક મળી રહ્યું છે?
જી, મારો અવાજ આવે છે?
જી આવે છે, બોલો.
હેલો?
જી જી આવે છે.
હેલો,
આપનો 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 અવાજ આવે
આવે છે મહેન્દ્ર.
હા, અચ્છા અચ્છા.
છે.
તો સવાલ એ છે, મોઢા સાહેબે વાત કરી એ પ્રમાણે આંકડા ગમે તે હોય, ફિગર કોઈના થયા નથી ને થશે પણ નહીં.
હમ
અને અલગ અલગ સર્વેના અલગ અલગ મોડસ ઓપરેન્ડી હોય છે, અલગ અલગ પેરામીટર હોય છે. પણ આપણે વાસ્તવિક રીતે જોવા જઈએ તો ખ્યાલ આવે કે ભાઈ ખેડૂતોના પ્રશ્નો ઘણા છે. એની આવક તમે જોવો તો એ ખરેખર બહુ ઓછી છે. એટલા માટે કૃષિ સન્માન નિધિમાં એના ખાતામાં ડાયરેક્ટ સરકાર મદદ કરે છે. આ સિવાયમાં જયારે કુદરતી આપત્તિ આવે તો એના માટે અલગથી જોગવાઈ કરીને પણ ખેડૂતોને મદદ કરવામાં આવે છે. એમએસપી ની યોજના પ્રમાણે એની જણસ ખરીદવામાં આવે છે. એગ્રીકલ્ચરના મોટાભાગના તમામ પ્રશ્નોમાં ગવર્મેન્ટ એની રીતે સપોર્ટ આપે છે. હવે સવાલ ક્યાં છે કે જ્યારે તમે વિકાસની વાત કરો છો ત્યારે બજારમાં દેખાતી ઝાકમઝોળ અને ખરીદીઓ, તહેવારોની ઉજવણીઓ કે પ્રસંગો, એની અંદર ખરેખર આર્થિક સક્ષમતા વધી હોય એવું મને લાગતું નથી.
હમ
લોકો લોન લે છે, ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરે છે પુષ્કળ પ્રમાણમાં. હજી ગઈકાલે જ તમે જોયું કે રેપો રેટમાં પોઈન્ટ પચીસ ટકાનો, ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો કાપ કર્યો, ઘટાડો કર્યો.
ઘટાડો.
તો અલ્ટિમેટલી શું થવાનું છે કે ઈએમઆઈમાં થોડી રકમ ઘટશે, લોન જેને લેવી છે એને તાત્કાલિક મળી શકશે અથવા તો એની અવેલેબિલિટી વધી જશે.
હમ હમ
તો બે પ્રકારની વાત છે કે બચત થકી થતો વિકાસ અને દેવા આધારિત થતો વિકાસ. તો આપણે ત્યાં શું છે કે બજારની અંદર જે માંગ જે ઊભી થાય છે અથવા કરવામાં આવે છે એની અંદર કમ્પોનન્ટ છે ને એ ડેટનો વધારે છે, લોનનો વધારે છે.
હમ હમ
મારી દ્રષ્ટિએ એટલી બધી લોકોની આવકો વધી નથી જતી, પણ એ બધું સર્વેમાં કરીને કોઈ વસ્તુ આવી ન શકે, એના માટે અલગથી અભ્યાસ કરીને એનું વિવેચન આપવું પડે, દૃષ્ટિ લખવું પડે.
હમ
પણ હકીકત એ છે કે દેશની અંદર Gujarat છે, Gujarat વિકસિત, ભારત વિકસિત હોય એવું એમનું સૂત્ર છે, ગતિશીલ Gujarat, વિકસિત Gujarat થકી વિકસિત ભારત.
હમ
તો એ પ્રમાણેના એજન્ડા ચાલી રહ્યા છે. તો નો ડાઉટ આગળના દિવસોમાં પણ લોકોની રોજગારી વધે અને લોકોની આવક વધે. તમે જુઓ કે હજી થોડા સમય પહેલા જ આપણે એવી ડિબેટ કરી હતી કે સમગ્ર ભારતમાં Gujarat રાજ્ય જીવવા માટે સૌથી મોંઘામાં મોંઘું રાજ્ય છે.
હમ
ખ્યાલ આવ્યો? તો મોંઘામાં મોંઘું રાજ્ય Gujarat છે આ બધા રાજ્યોમાં, તો પણ અહીંયા એટલો વિકાસ કઈ રીતે થઈ શકે અથવા આવકો કઈ રીતે હોઈ શકે? અને ત્રણ લાખની એવરેજ જે પર કેપિટા ઇન્કમની જે વાત છે એમાં એની કોઈ ખરેખર એવી મોટી ઇન્કમ નથી હોતી કે એમાંથી એના બાળકોને એ ઉચ્ચ શિક્ષણ આપી શકે, મકાન ખરીદી શકે અથવા તો સંતાનોના વિવાહ કરી શકે અને એનું પોતાનું રોજગારી ચલાવી શકે. નો ડાઉટ સરકારે જે લાભ આપ્યા છે એ પ્રમાણે સોશિયલ સિક્યુરિટીની સ્કીમો ઘણી આવી છે. અને આ સિવાય તમે વાત કરો તો શહેરીકરણ સામે વાત કરી, શહેરીકરણ વધ્યું છે, ગામડાઓ ધીમે ધીમે ઉજ્જડ થઈ રહ્યા છે અને ગામડાઓમાં પણ ટેકનોલોજી અને અન્ય વસ્તુઓ પહોંચી ગઈ છે ઓલરેડી. તો એમાં કોઈ એ રીતે વાંધો આવે એવું નથી, પણ નવા એવા એવાની તકો શોધવી પડે કે જેની અંદર લોકોને ઝડપથી રોજગારી મળે અને જે ગવર્મેન્ટ ક્ષેત્રમાં જે વેકેન્સીઓ ખાલી છે એમાં ગવર્મેન્ટે ભરતી ઝડપથી કરવી જોઈએ. તો આ પરિસ્થિતિ હજી વધારે સુધારી શકાય.
જી, ચોક્કસથી એ પરિસ્થિતિ સુધારી શકાય.
જી.
સાથે જ મયુરભાઈ, જે એમણે આ વાત કરી કે લોન લેવાનું પ્રમાણ પણ વધ્યું છે. બે દિવસ પહેલાંનો જે અહેવાલ હતો કે લોકોએ લોન કે જે હવે વધુ પ્રમાણમાં લઈ રહ્યા છે પહેલાંની તુલનામાં, ક્રેડિટ કાર્ડનો એટલો ઉપયોગ કરી રહ્યા છે, વસ્તુઓ લેવા માટે પણ લોનનો ઉપયોગ કે જે વધુ પ્રમાણમાં કરી રહ્યા છે. આ તમામની વચ્ચે જે માથાદીઠ આવક જે વધી છે એ જે પ્રકારે સામે આવી છે, ત્યારે અનેક વિસંગતતાઓ ક્યાંક ને ક્યાંક છે તે પણ લોકો ચર્ચતા હોય છે. આપની દ્રષ્ટિએ આ વિસંગતતાઓ યોગ્ય છે કે પછી આ જે આંકડા આવ્યા છે તે યોગ્ય છે?
મારા હિસાબે તો જે આંકડા આવ્યા છે એ યોગ્ય છે અને એમાં કોઈ વિસંગતતા અત્યારે દેખાતી નથી.
હમ હમ
કેમ કે આપણી જે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ અત્યારે જે જાહેર કરવામાં આવી છે અને એના આધારે Gujarat ની માથાદીઠ આવક જાહેર કરવામાં આવી છે, એ સરેરાશ બે હજાર અગિયાર બાર થી લઈ અને અત્યારે બે હજાર ચોવીસમાં સાત પોઈન્ટ તેતાલીસ ટકાના દરે વધારો થયો છે, જે નોમિનલ રીતે આ રીતના આવક જે છે એ ગ્રોથ એમાં થઈ રહ્યો છે અને નો ડાઉટ આવક વધી જ રહી છે.
હમ
અને જે આપણે લોનની ચર્ચા કરીએ છીએ એ વસ્તુ આખી ડિફરન્ટ છે, એને અને માથાદીઠ આવકને કઈ લાગે વળગે નહીં. એ આપણા દેશમાં એક સિસ્ટમ નવી ડેવલપ થઈ રહી છે કે આપણી ઇકોનોમી હવે જે છે એ બચતની ઇકોનોમીની જગ્યાએ એક્સપેન્સ એટલે કે કન્ઝમ્પશનની ઇકોનોમી તરફ આગળ વધી રહી છે.
હમ હમ હમ
એટલે એ દિશામાં લોકો હવે જે છે એ બચત કરવાને બદલે અત્યારે જે જરૂરિયાત છે એ ભવિષ્યમાં એમની જે આવક થવાની હોય એના આધારે લોન લઈ અને અત્યારથી જ એ સુવિધાઓનો લાભ લેવા તરફ આગળ વધી રહ્યા છે. એટલે આ એક જે ઓવરઓલ કોઈ પણ દેશમાં આર્થિક જે પરિસ્થિતિ હોય એમાં અમુક દાયકા પછી કે અમુક વર્ષો પછી એની સિસ્ટમ ચેન્જ થતી હોય, જે પ્રમાણે જનરેશન ચેન્જ થતી હોય. જેમ કે આપણા જૂના વ્યક્તિઓ કે સપોઝ કે મારી એજના વ્યક્તિઓ જે છે એ સેવિંગ કરતા હશે, પણ અત્યારની વ્યક્તિઓ જે છે એ સેવિંગ કરતા ખર્ચા ઉપર કે લોન ઉપર વધારે ડિપેન્ડન્ટ હોય છે.
હમ જી, ચોક્કસ. મહેન્દ્રભાઈ, આપ કંઈ કહેવા માંગો છો? જી.
હા, મારી સાહેબની વાત સાથે થોડો હું ડિફર એટલે થાઉં છું. આપણે માથાદીઠ ઇન્કમની ચર્ચા કરીએ છીએ, નો ડાઉટ, પણ લોકોને જે જોવા મળે છે, જે વાસ્તવિક સ્થિતિ છે એને નજરઅંદાજ આપણે કરવી કરી શકીએ નહીં.
હમ હમ
નંબર બે, કે દેવા આધારિત લોકો જીવે અને બચત કરીને જીવે એ બંને વચ્ચે ઘણો ડિફરન્સ છે. આમાં આવક વધી એમ ત્યારે કહેવાય કે જ્યારે દરેક પરિવારને એવો અહેસાસ થવો જોઈએ કે ના, ખરેખર આપણે વિકસિત થઈ રહ્યા છીએ, આપણી માથાદીઠ આવક Gujarat ની વધી છે, આ Gujarat આગળ જઈ રહ્યું છે. પણ એવું અહેસાસ કરાવવા માટે શું થઈ શકે? તો એટલા માટે કે નવી રોજગારીની તકો મળે, જે કામ ચાલી રહ્યા છે એમાં વેતન વધારા થાય, શ્રમિકોના કાયદા ચાર નવા બહાર પડ્યા એનો અમલ કરે, તો આ બધી વાસ્તવિક રીતે લોકોને અહેસાસ થાય એવું કરવું આજની તારીખે બહુ જરૂરી છે.
હમ હમ જી
ગવર્મેન્ટના તમામ આયોજનોની હું ભરપૂર પ્રશંસા કરું છું, પરંતુ જ્યારે આપણે વિશ્લેષણ કરીએ ત્યારે એ જોવું જોઈએ કે વસ્તીને જો તમે કામ નહીં આપી શકો તો એ જ જે વસ્તી છે એ કન્ઝમ્પશનનું ફેક્ટર છે મોટામાં મોટું, અને એને કારણે આપણો વિકાસ દર એ વધતી વસ્તી ખાઈ જશે.
હમ હમ
મને ચિંતા એ વાતની છે.
હમ જી મયુરભાઈ, એમણે જે જવાબ આપ્યો ખાસ કરીને એમાં શું કહેશો અને સાથે જ ભવિષ્યનું લક્ષ્ય ખાસ કરીને દેશ માટે અને જે એનું પણ Gujarat ની આપણે વાત કરીએ તો કેવું હોવું જોઈએ? ત્યારે પચીસ લાખ કરોડ ને આંબ્યું છે. જીએસડીપી સૌથી સારું છે સમગ્ર દેશના અન્ય રાજ્યો કરતાં પણ વાત કરીએ તો ભવિષ્ય ખાસ કરીને એનું લક્ષ્ય આપણે રાખવું હોય Gujarat એ તો કેવું રાખવું જોઈએ હવે?
ભવિષ્યમાં તો જીએસડીપી જે અત્યારે પચીસ છવ્વીસ નું જે Gujarat રાજ્યનું બજેટ આવ્યું ને, એ લગભગ ત્રીસ લાખ કરોડ ની જીએસડીપી નું એમાં અંદાજ બાંધવામાં આવ્યો છે.
હમ
એટલે બહુ ગ્રોથ થવાનો છે Gujarat માં અને થઈ બી રહ્યો છે મારા હિસાબે. પરંતુ જે સાહેબે કીધું એ વાતને હું શું કહેવાય કે સાહેબ કહે છે કે અવગણવી ના જોઈએ અમુક વસ્તુઓને, તો એમાં હું સાહેબ જોડે એગ્રી છું. પરંતુ આપણે જે દરેક વસ્તુમાં અસમતોલ તો હોય જ, દરેક વિકાસ દેશમાં જ્યારે થતો હોય વિકાસમાં, એટલે સમતુલિત વિકાસ દરેક ક્ષેત્રમાં થાય એવું જરૂરી નથી. આપણું Gujarat જે છે ઔદ્યોગિક ક્ષેત્ર વધારે, અહીંયા ઉદ્યોગો આવી રહ્યા છે, સર્વિસ ઇન્ડસ્ટ્રીનો બી એટલો મોટો ડેવલપમેન્ટ છે. નવું જે આપણે ગિફ્ટ સિટી છે એને લીધે વિદેશ વ્યાપાર બી Gujarat માંથી વધશે, દેશનો બી વધશે અને Gujarat માંથી બી એમાં મોટો ભાગ હશે. અને હું તો એવું અત્યારે એઝમ્પશન કરી રહ્યો છું, ધારણા, કે Gujarat ભવિષ્યમાં જે રીતે મુંબઈ છે આપણી એક કેપિટલ સિટી ઇકોનોમિકની મેઇન, એવી રીતના ભવિષ્યમાં ગાંધીનગર ગિફ્ટ સિટી બી એ લેવલે પહોંચશે.
હમ
એટલે જે લોકો આ જે આમની દ્રષ્ટિ છે એ બહુ લોંગ ટર્મ વિઝન છે અને પ્રોપર છે. પરંતુ જે સાહેબે કીધું કે એનું ઇમ્પ્લિમેન્ટેશન જે છે કે એ જે નવી નીતિઓ ઘડવામાં આવે છે કે નવા કાયદાઓ લાવે છે એની અમલવારી કઈ રીતે થઈ રહી છે એના પર ખાસ ધ્યાન જે છે એ ગવર્મેન્ટે આપવું પડશે, જેથી કરીને આ બધા જે ટાર્ગેટ જે છે એ ખરેખર અચીવ કરી શકાય.
હમ હમ જી મહેન્દ્રભાઈ, સાથે જ જે જીએસડીપીની વાત કરી, લક્ષ્યાંક જે આપણે વાત કરીએ કે હવે ભવિષ્યનું શું હોવું જોઈએ, તેની સાથે જે પ્રકારનું પરફોર્મન્સ રહ્યું છે, કર્ણાટકની વાત કરીએ, તમિલનાડુની વાત કરીએ, આ આ રાજ્યોને પણ Gujarat એ પાછળ છોડ્યા છે. તેમનું પણ જીએસડીપી આપણે વાત કરીએ, જે વૃદ્ધિ દર છે તે સાત પોઈન્ટ ત્રીસ ટકા, સાત પોઈન્ટ પચાસ ટકાની આસપાસ છે. Gujarat નો આઠ પોઈન્ટ બેતાલીસ ટકા જે વૃદ્ધિ દર છે તે જોવા મળ્યો છે. ત્રેવીસ ચોવીસના આંકડા છે આ જોવા મળી રહ્યા છે. તો કેવા પ્રકારને ખાસ કરીને વાતાવરણ Gujarat નું આપણે વાત કરીએ તો તે મળી રહ્યું છે, જેથી આટલા પ્રમાણમાં જે વૃદ્ધિ દર છે Gujarat માં વધી રહ્યો છે?
Gujarat ની અંદર બીજા રાજ્યોની સરખામણીએ જોઈએ તો ગુજરાતી પ્રજા વર્ષોથી સાહસિક છે. એ ધંધો કઈ રીતે કરવો એની પાસે સ્કિલ છે અને હવે તો ગવર્મેન્ટ તરફથી પણ પુષ્કળ યોજનાઓ છે, બેંકોનું ફાઇનાન્સ પણ અવેલેબલ છે.
હમ
એટલે જેને ખરેખર ધંધો કરવો છે એના માટે પુષ્કળ તક છે, એમાં કોઈ નો ડાઉટ. પણ એ માનસિકતા લોકોએ બદલવી પડશે કે બધાને સરકાર બધાને જ ફિક્સ પગારની નોકરી આપે કે ફૂલ પગારની નોકરી આપે એ વસ્તુ શક્ય નથી, કારણ કે આપણા દેશની પોપ્યુલેશન ઘણી વધારે છે. તો હકીકત એ છે કે Gujarat નું ભવિષ્ય ખૂબ સારું છે.
હમ
તમે જુઓ કે આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છેલ્લા દસ વર્ષમાં જે બન્યું છે એ ખરેખર બે જોડ છે, એમાં કોઈ સવાલ નથી.
હમ
પરંતુ એવું નહીં બનવું જોઈએ કે રોડ અને રસ્તા જ બને અને પછી પેટ્રોલના પૈસા એ લોકો પાસે ના હોય તો એનો શું મતલબ રહે? કહેવા એ માંગુ છું કે વાસ્તવિક રીતે કામ જે થાય છે, ગુડ ગવર્નન્સ આપણી ભાષામાં, એ સરકાર થોડું વધારે ધ્યાન આપશે તો Gujarat હકીકતમાં નવમાંથી પેલા ત્રણમાં આવશે એવું હું માનું.
હમ
જી.
જી, ચોક્કસથી ઘણી બધી બાબતો છે, પરંતુ આજે વિકાસની વાત કરીએ છીએ આપણે, સારી સારી બાબતો ઘણી બધી ચર્ચા કરી, પરંતુ આજે નવો જે વિકાસ દર ક્યાંક ને ક્યાંક જોવા મળ્યો છે Gujarat નો, તેની સાથે પડકારો પણ દર્શક મિત્રો અનેક હોતા હોય છે. સૌથી પહેલાં તો એ કે જે અત્યારના જે આંકડાઓ છે તેને આપણે જાળવી રાખવા, મૈત્રીપૂર્ણ વાતાવરણ જે પ્રકારે Gujarat માં મળી રહ્યું છે તે આપણે ક્યાંક ને ક્યાંક જાળવી રાખવું, જે રોકાણ આપણે વાત કરીએ જે થવામાં આવ્યું છે તેને જાળવી રાખવું અને સાથે જ જે વ્યાપાર કરવાની જે સરળતા છે તે ક્યાંક ને ક્યાંક Gujarat એ જ આગામી સમયમાં જાળવી રાખવી પડશે. જો આંકડા છે તે આના કરતાં પણ વધુ સારા આપણે જોવા મળે. મયુરભાઈ, જે આ મેં વાત કરી એના સિવાય કયા કયા પડકારો, ખાસ કરીને જો આ આંકડા આપણે જાળવી રાખવા હોય, માથાદીઠ આવક હજી પણ વધારવી હોય તો કેવા પડકારો છે અને તેના માટે શું આપણે કામ કરવું પડશે?
પડકારોમાં જે છે એ આપણે ત્યાં અત્યારે જે એજ્યુકેશન સિસ્ટમ જે છે એ એ જે સ્કિલ બાજુ આગળ વધે તો જે સાહેબે કીધું એમ કે જે બેરોજગારી કે જે લોકોની માથાદીઠ આવકમાં ઘણા લોકો એવું કહે છે કે આટલા બધા બેકાર છે તો બી માથાદીઠ આવક આ રીતના છે, પણ જે સ્કિલ ડેવલપમેન્ટ અને જે એજ્યુકેશન સિસ્ટમમાં જો થોડો ઘણો ફેરફાર કરવામાં આવે તો મારા હિસાબે જે છે આ વસ્તુ આપણે લિંકઅપ કરી શકીએ કે અત્યારે કેવું છે કે મેજર લોકો જે એજ્યુકેશનમાં એજ્યુકેશન લેવા આવે છે એ લોકોને દરેકને વ્હાઇટ કોલર જોબ કરવી છે.
હમ હમ હમ
એટલે એને લીધે શું થઈ રહ્યું છે કે સ્કિલ્ડ લેબર આપણે ત્યાં વધી રહ્યા છે અને અનસ્કિલ્ડ જ્યાં રિક્વાયરમેન્ટ હોય ત્યાં દરેક ઉદ્યોગોમાં અછત જણાઈ રહી છે. એને લીધે ઉત્પાદન જે ઔદ્યોગિક ક્રાંતિ કે કહી શકો કે ઉદ્યોગોમાં બી ઘણી જગ્યાએ શોર્ટેજ છે સ્ટાફની, બરાબર, અનસ્કિલ્ડ લેબરની.
હમ હમ
તો આ સમસ્યા ઊભી ના થાય એ માટે Gujarat ગવર્મેન્ટે અને હું તો કહું કે આખી ભારત સરકારે પણ આ દિશામાં જે સ્કિલનું અભિયાન ચાલુ કર્યું છે એ વ્યવસ્થિત રીતે અમલમાં લાવવામાં આવે અને બે હજાર વીસની જે એજ્યુકેશન પોલિસી છે જેમાં ખરેખર યોગ્ય ફેરફારો કરવામાં આવ્યા છે, પણ તેની અમલવારી જે છે હજી સુધી દેખાઈ નથી રહી જમીન પર.
જી હમ હમ
એ બાબત જો સરકાર ધ્યાન આપે તો આપણો ગ્રોથ જે છે એ બીજા દસ વર્ષમાં, એટલે કે આજે બે હજાર પચીસમાં છીએ, બે હજાર પાંત્રીસમાં હું તો કહું કે પહેલા ક્રમે Gujarat આવે.
જી, ચોક્કસથી. મયુર મહેન્દ્રભાઈ, આપ શું કહેશો, જે પડકારોની ખાસ વાત કરીએ, શિક્ષણ અને કૌશલ્ય વિકાસ, આના પર ખાસ જે ધ્યાન આપવાની બાબત જે જણાવી છે, આપના પડકારો?
મહત્વનું સંરક્ષણ હોય ને તો એ એજ્યુકેશન સિસ્ટમ છે.
હમ
આપણે ત્યાં પ્રમાણપત્ર મળે, સર્ટિફિકેટ મળે, ડિગ્રી મળે, પરંતુ એને લગતું નોલેજ, એનું જ્ઞાન આજના વિદ્યાર્થીઓ પાસે છે નહીં અને એટલા માટે એ જોબને લાયક બનતા નથી.
હમ હમ
બીજી માનસિકતા એ છે કે કામને આ કામ નબળું છે, આ કામ છે લોઅર કેટેગરીનું છે. આ બધી માનસિકતાઓ બદલવી પડશે આવનારા દિવસોમાં, કારણ કે એઆઈ પણ ટેકનોલોજીમાં આગળ જઈ રહ્યું છે.
જી, ચોક્કસ. હમ હમ
તો એવા સંજોગોમાં માનસિકતા લોકોએ બદલવી પડશે અને દરેક સમાજના દરેક વર્ગને કામની તક મળે તો એમાં સાહસ કરીને સ્વીકારવું જોઈએ, તો એ લાંબે ગાળે Gujarat છે ને એ નંબર વન બની શકે, એમાં નો ડાઉટ. છેલ્લે એક મને ગમે છે એવો શેર કહી દઉં.
જી
ફિતુર હર ઉમ્ર કા હોતા હૈ જુદા, ફિતુર હર ઉમ્ર કા હોતા હૈ જુદા, ખિલોને માશુકા રૂતબા ઓર ખુદા. આમાં બધું આવી ગયું.
જી, તો આભાર આપનો બંનેનો, મહેન્દ્રભાઈ અને મયુરભાઈ, આ વિશેષ ટોપિક પર ચર્ચા કરવા માટે મારી સાથે.
જી, thank you.
Thank you very much. તો દર્શક મિત્રો, હાલ દેશનું ગ્રોથ એન્જિન Gujarat અને આંકડાઓ ચોક્કસથી સારા છે, પરંતુ અનેક પડકારો પણ છે જે શિક્ષણ અને કૌશલ્ય વિકાસની ખાસ કરીને વાત કરીએ છીએ તેમાં હજી પણ તેમાં સારું કામ કરવું પડશે, જેથી હજી પણ આ સારા આંકડાઓ આવી શકે અને આવનારા દસ વર્ષોમાં હજી પણ Gujarat કે જે વધુને વધુ વિકાસને આપી શકે. તો અત્યારે હાલ બસ ચર્ચામાં આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.